નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે તલનો પાક જ્યારે આપણે ચાલીસ પિસ્તાલીસ દિવસનો થાય છે ત્યારે એમાં જે દવાનો છંટકાવ કરવાનો હોય છે, જેથી કરીને છોડનો વિકાસ એ સારામાં સારો થાય અને છોડમાં જે પીડાશ આવી હોય એ પીડાશ દૂર થાય અને ફૂલની સંખ્યામાં પણ વધારો કરે. તેમજ આપણે એમાં ઈયળનો ઉપદ્રવ જોવા મળતો હોય છે, પછી એમાં પોપટીનો, થ્રિપ્સનો ઉપદ્રવ જોવા મળતો હોય છે. તેમજ એમાં જે ફૂગનાશક દવાનો ચાલીસ પિસ્તાલીસ દિવસે જે છંટકાવ કરવાનો હોય છે તેની માહિતી છે એ આજના વિડીયોમાં સંપૂર્ણ આપવાની છે. તો આ વિડીયોને પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો, જેથી કરીને તમને સાચી અને સચોટ માહિતી મળી રહે. તો અત્યારે આપણે જે તલનું વાવેતર ઉનાળું થયેલું હોય છે તેમાં આપણે ચાલીસ પિસ્તાલીસ દિવસે જે ખૂબ જ જરૂરી દવાનો છંટકાવ કરવાનો હોય છે ને એના વિશે વાત કરીએ તો આ અત્યારે તલનો પાક આપણે જે જોવા મળી રહ્યો છે તે સૌરાષ્ટ્ર પંથકના તલ છે. એ અત્યારે ચાલીસ દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે. એમાં અત્યારે જે દવાનો છંટકાવ કરવાનો છે એના વિશે આજના વિશે વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપવાની છે. કેટલા સરસ મજાના જોવો ખેડૂત મિત્રો તલ જોવા મળી રહ્યા છે. તે અત્યારે એમાં ફૂલ ઉઘડવાની શરૂઆત થઈ છે, તેમજ એમાં ક્યાંક પોપટીનો અને ઝારા ઈયળનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. તો એના માટે આપણે જે દવાનો છંટકાવ કરવાનો છે એ વિગતવાર ચર્ચા કરશું. તો આ ચેનલમાં જે પણ ખેડૂત મિત્રો નવા હોય ને એ સૌથી પહેલાં આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવી માહિતી છે સૌથી પહેલાં મળી રહે. આપણી આ ચેનલમાં ખેતીવાડીને લગતી તમામ પ્રકારની માહિતી આપવામાં આવતી હોય છે. તમામ પ્રકારના પાકોના વીડિયો પણ આપણી ચેનલમાં મૂકેલા છે અને ખૂબ જ સરસ મજાના વીડિયો તમને જોવા મળશે. એકવાર અવશ્ય આ ચેનલની મુલાકાત લેજો. આપણી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો સારો લાગે તો તમારા મિત્રોને પણ આ વીડિયો શેર કરજો, જેથી કરીને એને પણ અત્યારે ઉનાળુ પાક જે તલ, મગ, ચોળીનું વાવેતર કરેલું હોય બાજરાનું, તો એને પણ માહિતી છે આપણી ચેનલમાંથી મળી રહે. તો સૌથી પહેલાં એમાં આપણે વાત કરીએ તો એ છે આપણે દવા. એ દવા છે આપણે રોકો દવા છે, જે ફૂગનાશક દવા છે, જે આપણે તલના પાકમાં જે છોડમાં ફૂગનો અસર થતી હોય છે તેમજ એમાં સુકારાનો ક્યાંક છોડ જોવા મળતો હોય છે, એમાં આપણે જે આ રોકો દવા છે એ દવાનો ઉપયોગ કરવાનો છે, જેથી કરીને આપણે ફૂગનાશકમાં સારું એવું રિઝલ્ટ મળે. જેમ કે આપણે ભૂકી છારો અને સુકારો અને એ બધું આવતું હોય છે, એમાં સારું એવું રિઝલ્ટ જોવા મળતું હોય છે. રોકો નામની દવા છે, એમાં દવાનું કન્ટેન આવે છે જે થાયોફિનેટ મિથેલ સિત્તેર ટકા આવે છે, જે પાવડર સ્વરૂપમાં આવે છે. અને આપણે આ તલના પાકમાં ચાલીસથી પિસ્તાલીસ દિવસે જે ફૂગજન્ય રોગો જમીનમાં જોવા મળતા હોય છે, તેમજ આપણે ઉપરથી જે છોડમાં ફૂગની અસર જોવા મળતી હોય છે, એમાં સારું એવું રિઝલ્ટ આપે છે. અને આ રોકોનું પ્રમાણ છે એ આપણે પાંત્રીસ ગ્રામ માપ રાખીને પંદર લીટરના પંપમાં છંટકાવ કરવાનો છે અને સોળ ગુઠાના એક વીઘા આપણે મિનિમમ ત્રણ પંપ તો કરવાના જ. અને આપણે આગળ વીડિયો મૂકેલો હતો, જુઓ પચીસ દિવસના તલ આપણે આજે જોવા મળી રહ્યા છે અને અત્યારે જે તમને ચાલીસ પિસ્તાલીસ દિવસના કમ્પ્લીટ તલ થઈ ગયા છે, તો કેટલી વયને વિકાસને થવા માંડ્યો છે. આગળનો વીડિયો પણ તમને આપણી યુટ્યુબ ચેનલમાં મૂકેલો છે અને એમાં જે દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો એ માહિતી પણ તમને ખેડૂત મિત્રો આગળના વિડીયોમાં મળી રહેશે. તો આ તો આ ચેનલમાંથી એ વિડીયો પણ જોઈ લેવો, જેથી કરીને તેમાં શું દવાની માવજત કરવામાં આવી હતી તેની સંપૂર્ણ માહિતી મળે. અને છોડનો વિકાસ છે, અત્યારે ચાલીસ દિવસના તલ આપણે જે થયા છે એમાં કેટલો સરસ મજાનો વિકાસ, ફૂલને ઉઘડવા માંડ્યા છે. તો આ તલ છે આપણે પચીસ દિવસના થયા હતા ત્યારે વિડીયો બનાવેલો હતો અને કેટલો જોરદાર વિકાસ જોવા મળી રહ્યો છે તલમાં ચાલીસ દિવસે, એ પણ તમને આ વિડીયોમાં જોવા મળશે ચાલીસ દિવસના તલ છે એમાં. અને એ પછી આપણે આગળ જે દવાની વાત કરીએ તો એ દવા છે આપણે ઓછી દવા છે, એ આપણે જીબ્રાલિક એસિડ એમાં કન્ટેન આવે છે zero point zero zero one ટકા, જે આપણે તલના પાકમાં છંટકાવ ચાલીસ દિવસે કરવાથી શું ફાયદો થાય છે એના વિશે વાત કરીએ તો એમાં આપણે જે ફાલ ફૂલની સંખ્યામાં પણ વધારો કરે છે, પછી આપણે છોડના વિકાસમાં પણ સારો એવો વધારો કરે છે. તેમજ આપણે એનું પ્રમાણ છે એના વિશે વાત કરીએ તો એનું પ્રમાણ છે પંદર લીટરના પંપમાં ચાલીસ એમએલ માપ રાખી અને છંટકાવ કરવાથી સારા એવું રિઝલ્ટ મળે છે અને છોડમાં પીળાશ પડી હોય તો એ પીળાશ પણ દૂર કરે છે. તેમજ આપણે આગળ વાત કરીએ બ્લેક અમૃત વિશે તો એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ, જે આપણે મૂળનો વિકાસ છે એ સારામાં સારો કરે છે, પછી ફાલ ફૂલમાં વધારો કરે છે, તેમજ ફળની સાઇઝમાં પણ વધારો કરે છે, છોડનો પણ વિકાસ કરે છે, તેમજ આપણે ફાલ ખરતો અટકાવે છે અને ઉત્પાદનમાં આપણે ઘણો એવો વધારો કરે છે. હવે આપણે બ્લેક અમૃતનું જે પ્રમાણ છે એના વિશે વાત કરીએ તો પંદર લીટરના પંપમાં આપણે પચાસ એમએલ માપ રાખી અને ત્રણથી ચાર વીઘે સોળ ગુઠાને એક વીઘે છંટકાવ કરવો, જેથી કરીને આપણે સારો એવો ફાયદો થાય. ને ખેડૂત મિત્રો, અત્યારે તડકા પણ ખૂબ જ પડી રહ્યા છે તો એમાં આપણે બ્લેક અમૃત અથવા ઓસી બંનેમાંથી બંનેમાંથી તમને જે યોગ્ય લાગે એ દવાનો છંટકાવ કરવાથી છોડમાં છે એ ઠંડક મળી રહે. અને ખેડૂત મિત્રો, આપણે આગળ હવે વાત કરીએ તો થીપ્સ પોપટી માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો, તો એમાં આપણે રીડર દવા જે આવે છે, જેમાં આપણે દવાનું કન્ટેન આવે છે એસિટામિપ્રાઇડ વીસ ટકા, જે આપણે પાવડર સ્વરૂપમાં આવે છે. અને આપણે જે તલના પાકમાં વધુ પડતી સફેદ પોપટીનો જ ઉપદ્રવ જોવા મળતો હોય છે, બાકી તો એમાં કોઈ અન્ય થીપ્સ કે ચૂસિયા જીવાતને ઓછું આવતું હોય છે, એટલા માટે આપણે જે આ નોર્મલ એસિટામિપ્રાઇડ આવે છે એનો જ ઉપયોગ કરવો, જે આપણે થીપ્સ પોપટી તેમજ લીલી પોપટી, સફેદ માખી અને મોલોમસી પણ કોક ક્યાંક જોવા મળતી હોય છે તો એમાં સારું એવું રિઝલ્ટ આપે છે. અને એનું પ્રમાણ છે એના વિશે વાત કરીએ તો આપણે પંદર લીટરના પંપમાં દસ ગ્રામ માપ રાખી અને છંટકાવ કરવાનો છે, જેથી કરીને સારું એવું રિઝલ્ટ આવે છે. અને સોળ ગુઠાના એક વીઘે આપણે ત્રણથી ચાર પંપ તો મિનિમમ કરવા. અને તડકો હોય છે ત્યારે દવાનો છંટકાવ નથી કરવાનો, ટાઢો પર હોય છે ત્યારે જ દવાનો છંટકાવ કરવો. એટલા માટે જે જીવાત છે ટાઢા પર જ વધુ પડતી છોડ ઉપર બેસતી હોય છે, તડકાના સમયે તો જીવાત છે નીચે ઉતરી ગઈ હોય છે જમીનમાં, એટલે દવાનું રિઝલ્ટ પણ જોઈએ એવું નથી આપતી. તો ખેડૂત મિત્રો, દવાનો છંટકાવ છે એ વહેલી સવારે કરવો અથવા સાંજે પાંચ વાગ્યા પછી કરવો.
એ એક ખાસ નોંધ લેવી. તેમજ આપણે આગળ વાત કરીએ રોગર દવા વિશે, તો એમાં આપણે જે દવાનું કન્ટેન્ટ આવે છે એ આવે છે ડાયમિથેટ ત્રીસ ટકા. હવે એનું પ્રમાણ છે આપણે પંદર લીટરના પંપમાં ત્રીસ એમએલ માપ રાખીને છંટકાવ કરવાનો છે. જે આપણે તલના પાકમાં ક્યાંક કોઈ ઝાડા ઈયળને જોવા મળતી હોય છે એના માટે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપે છે. તો સોળ ગુઠાને એક વીકે મિનિમમ ત્રણથી ચાર પંપ છંટકાવ કરવાનો દવાનો, જેથી કરીને સારું એવું રિઝલ્ટ મળે છે. અને સાંજના સમયે અથવા સવારે વહેલી દવાનો છંટકાવ કરવો એ એક ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખવું, જેથી કરીને આપણે રિઝલ્ટ છે એ સારામાં સારું મળે. અને આપણે નોર્મલ દવાનો જ રાઉન્ડ કરવાનો, જેથી કરીને એમાં કોઈ ખોટા ખર્ચ વધુ ન આવે. તેમજ વધુ પડતો જો ઈયળનો ઉપદ્રવ જોવા મળતો હોય તો emamectin benzoate one point nine ટકા ઈસીનો ઉપયોગ કરવો. તો ખેડૂત મિત્રો, ચાલીસ પિસ્તાલીસ દિવસના તલ થાય છે ત્યારે એમાં આપણે જે જરૂરી દવાનો છંટકાવ કરવાનો હોય છે ફૂગનાશકને, ઈયળનો, થ્રિપ્સ પોપટીનો, ને એના વિશે આજના ટોપિકમાં વાત કરી તો એ કેવી લાગી એ જરૂર જણાવશો. અને છોડમાં પીડાશ પડતી હોય વધુ પડતી તો આપણે જીબ્રાલિક એસિડ અથવા બ્લેક અમૃત બંનેમાંથી ગમે તે દવાનો છંટકાવ કરી શકો છો અને સારામાં સારું રિઝલ્ટ તમને જોવા મળશે. તેમજ એમાં જે વોટર સોલ્યુબલ જે ખાતરો આપવાના હોય છે સમયસર, એના વિશે પણ આપણે આના પછીના વિડીયોમાં વાત કરશું. મારો વીડિયો ધ્યાનથી સાંભળ્યા બદલ દિલથી આભાર. અને આજના વિડીયોમાં જે માહિતી આપી એ તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવશો. તેમજ આપણી યુટ્યુબ ચેનલમાં જે પણ ખેડૂત મિત્રો નવા હોય એ હમણાં જ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે. આ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. આપણે આ ખેતીવાડીને લગતા તમામ પ્રકારના પાકોની માહિતી આપવામાં આવે છે. અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારા મિત્ર સર્કલમાં આ વીડિયો શેર કરજો, જેથી કરીને તમારા મિત્રોને પણ સાચી અને સચોટ માહિતી મળી રહે. મારો વીડિયો ધ્યાનથી સાંભળ્યા બદલ દિલથી આભાર તમારો ખેડૂત મિત્રો.